ખતરગામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પેસેન્જરની થયેલ રોકડા રૂપિયાની ચોરીના ગુનામાં વોન્ટેડ રીઢા ગુનેગારને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર હદ વિસ્તારમાં કોઈ અનિશ્ચિય બનાવ ન બને તે હેતુથી સુરત શહેરમાં નોંધાયેલા ગુનાઓમાં રીઢા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટમાં હતા દરમિયાન આ સફરતા કોર્ટના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતના આધારે ઉધના ત્રણ રસ્તા નવા રોડ ઉપરથી આરોપી અબ્દુલ જફ્ફર ઉર્ફે માસ હારૂંદ શેખ ઉમરવર્ષ ઓગણત્રીસ ધંધોપાલનો ગલ્લો રહેવાસી ભેસ્તાન આવાસ બિલ્ડિંગ નંબર ચોર્યાસી રૂમ નંબર એક ડિંડોલી સુરત શહેર મૂળ રહેવાસી ઔરંગાબાદ બડા કબ્રસ્તાન એરિયા મહારાષ્ટ્ર તેને પકડી પાડવામાં આવેલ છે મજકુર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો કતારગામ પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરેલ છે ઉપરોક્ત ગુનામાં હકીકત એવી રીતની છે કે તારીખ બે નવ બે હજાર પચીસના રોજ હાલ પકડાયેલા આરોપી અને તેના સાગરિકો હમીદ આશીફ અને શરીફ ઉર્ફે અચુ તમામ રહેવાસી સુરત નાવ રિક્ષા લઈને પિક પોકેટિંગનો ગુનો આચરવા માટે નીકળેલ હતા તે દિવસે સવારના આઠેક વાગ્યે કતારગામ ગજરા સર્કલ નજીકથી ફરિયાદી શ્રી રણછોડભાઈ ગણેશભાઈ બળોલિયા નાઓને કતારગામ આશ્રમ જવું હોય તેમને ભાડું નક્કી કરી રિક્ષામાં બેસાડી દીધેલ હતો ત્યારબાદ ચાલુ રિક્ષામાં ધક્કો મૂકી કરી ફરિયાદીશ્રીની નજર ચૂકવી તેમના પેન્ટના ખિસ્સામાંથી હાલ પકડાયેલ આરોપીએ રોકડા રૂપિયા પચીસ હજાર ચોરી કરી લીધેલ હતા જે કામ થઈ ગયા બાદ એકબીજાને ઇશારો કરી જે રોડ ઉપર ઉતારીને નાસી ગયેલ હતા જેથી ફરિયાદીશ્રીને શંકા જતા તેમણે પોતાના ખિસ્સા ચેક કરતા રોકડા રૂપિયાની ચોરી થયેલ હોવાનું જણાઈ આવતા તેમણે અજાણ્યા ઇસમો વિરુદ્ધમાં ફરિયાદ આપેલ હતી સદર ગુનામાં ત્રણેય આરોપીઓ પકડાયેલ હતા અને હાલનો આરોપી પોતાની ધરપકડ ટાળવા નંદુરબાર મહારાષ્ટ્ર નાસી ગયેલો હતો જે આજરોજ સુરત શહેર આવેલ હોવાની મળેલ બાતમી હકીકતના આધારે તેને પકડી પાડવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે